ભરૂચના આલી વિસ્તારમાં બુકાની ધારી અજાણ્યા ઈસમે ઘરમાં ઘૂસી પેટ્રોલ છાંટી જીવતો સળગાવી દેવાનો પ્રયાસ કરતા યુવાનને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ભરૂચ શહેરના આલી વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ વિસ્તારમાં રહેતા 21 વર્ષીય કિશન કાલુભાઈ વસાવા પોતાના ઘરમાં સૂઈ રહ્યો હતો. તે દરમિયાન અજાણ્યો બુકાનાધારી ઈસમે દરવાજો ખખડાવી, જેવા કિશન વસાવાએ દરવાજો ખોલતા જ તેના ઉપર પેટ્રોલ ભરેલ થેલી મારી તરત સળગાવી દીવો નાખતા યુવાન કંઈક સમજે તે પહેલા ટેન સળગવા લાગ્યો હતો. આગની લપેટમાં આવી જતા તે ફળિયામાં દોડવા લાગતા સ્થાનિકોએ તાત્કાલિક ધાબળા વડે આગને બુઝાવી યુવાનને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જ્યાંથી તેને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી વિસ્તારમાં લગાવેલ સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીના સઘળ મેળવવાની તજવીજ હાથ ધરી હતી.
હા, ચાલો.
મારું નામ શૈલેષ અરવિંદ વસાવા નામ છે. મારા ભાઈનો છોકરો થાય અને પછાડીથી એક વ્યક્તિ અનાનો આવ્યો, દરવાજો ખખડાવ્યો. એક હાથમાં ડિવેટવાળી બાટલી હતી હલકતી, એક હાથની અંદર પેટ્રોલની પાઉચ હતી. પહેલી પાઉચ મારી, પછી સીસી મારી હલકતી. પછી એ વ્યક્તિ, મારા ભાઈનો છોકરો જેવો હલાઈ ગયો, ભડકો થયો તો ત્યાંથી પેલા દરવાજાથી આ દરવાજે નીકળ્યો. બધા વ્યક્તિઓ ઉઠ્યા આજુબાજુના ને એને ઓલાવા લાગ્યા ને પેલો વ્યક્તિ, જે હળગાવાળો વ્યક્તિ, પાછલા ભાગથી જીવ લઈને ભાગ્યો. ને પછી બનાવ થયો ને બધું પબ્લિક આવ્યું ને ઓલાવ્યો. પછી સિવિલ લઈ ગયા બધા ભેગા મળીને અમે. પછી સિવિલથી પ્રાઇવેટમાં દાખલ કર્યો એને. ને આ બનાવ થઈ ગયો તો કોઈને ખબર નહીં હતી ને આ વોચિંગ ટુ બનાવ થઈ ગયો.
કોણ?